નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, માર્ચ મહિનામાં રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો. મિત્રો, મળવાપાત્ર જથ્થાની માહિતી લઈશું આ વિડીયોમાં. ત્યારબાદ તમારે કેટલી થેલી લઈને જવાની છે દુકાને એની પણ માહિતી લઈશું. એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, અંત્યોદય કાર્ડ હોય અને કેટલું કેટલું અનાજ મળવાનું છે આ કાર્ડ ધારકોને, મફત અનાજ અને પૈસાવાળું અનાજ, એ બંનેની આપણે માહિતી આ વિડીયોમાં લઈશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવી નવી માહિતી મળતી રહે. તો સૌથી પહેલાં તો આપણે જે રેશનકાર્ડ ધારકો છે, અંત્યોદય કાર્ડ ધરાવતા, તો એમને જે મળવાપાત્ર જથ્થો છે એની વિગત લઈશું. તો સૌથી પહેલાં તો એમને સાત વસ્તુઓ મળવાપાત્ર થશે આ મહિનામાં. તો પહેલી વસ્તુ જોઈ શકો છો, ઘઉં છે. કેન્દ્ર સરકાર તરફથી પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, એ તમને કોઈ પણ પેમેન્ટ કરવાનું નથી, વિના મૂલ્યે છે. ત્યારબાદ ચોખા, તો ચોખા પણ પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, એનું પણ તમારે કોઈ પણ પેમેન્ટ કરવાનું નથી, એ પણ વિના મૂલ્યે આપવામાં આવે છે. ત્યારબાદ બાજરી છે, બાજરી પાંચ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને બાજરી પણ વિના મૂલ્યે આપવામાં આવશે, ટોટલ પાંત્રીસ કિલો. ત્યારબાદ આ મહિને દસ કિલોની બેગ આપવામાં આવશે, ખાતરની કોથળીમાંથી બનાવેલી છે. કાર્ડ દીઠ એક કિલો બેગ આપવામાં આવશે અને એનો પણ કોઈ પણ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં, એકદમ ફ્રીમાં આપવામાં આવશે. ત્યારબાદ હવે આપણે રાજ્ય સરકાર દ્વારા જે ખાંડ આપવામાં આવે છે તે કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવે છે અને જો ત્રણ વ્યક્તિની ઉપર હોય તો ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે પંદર રૂપિયાના કિલોના ભાવે. ત્યારબાદ ચણા છે, ચણા પણ એક કિલો આપવામાં આવશે કાર્ડ દીઠ અને એનો ભાવ છે ત્રીસ રૂપિયા રાહત દરે. ત્યારબાદ આ મહિનામાં તુવેર દાળ પણ આપવામાં આવશે. અંત્યોદય રેશનકાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. મિત્રો, દુકાનદારોને જે દાળની ફાળવણી છે પચાસ ટકા થયેલી છે, તેથી જે વહેલા તે પહેલાંના ધોરણે દુકાને પહોંચશે એમને જ એક કિલો દાળની જથ્થો મળશે, બાકી બીજા પચાસ ટકાને મળવાપાત્ર રહેશે નહીં અને એનો ભાવ છે પચાસ રૂપિયા કિલો. તો જેને પણ દાળની જરૂર હોય ફટાફટ દુકાન ચાલુ થાય એટલે પહોંચી જજો, જેથી કરીને તમને જે દાળ છે એનો જથ્થો મળી રહે. ઓકે, હવે જોઈએ આગળ જે એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકો છે એમને કેટલો જથ્થો મળવાપાત્ર થશે. તો એમને પણ સાત વસ્તુઓ છે. તો સૌથી પહેલાં તો આપણે જોઈ લઈએ ઘઉં છે. એનએફએસએ, પીએચએચ, એપીએલ અને બીપીએલ અગ્રતા ધરાવતા કુટુંબો, એમને બે કિલો વ્યક્તિ દીઠ ઘઉં મળવાપાત્ર થશે, વિનામૂલ્યે છે.
ત્યારબાદ છે ચોખા, તો ચોખા પણ એમને મળવાપાત્ર થશે બે કિલો વ્યક્તિ દીઠ, એ પણ વિનામૂલ્યે છે. ત્યારબાદ બાજરી છે, તો બાજરી પણ એપીએલ અને બીપીએલ પરિવારોને એક કિલો વ્યક્તિ દીઠ મળશે, એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જે મેં કહ્યું તેમ કે દસ કિલોની બેગ મળશે, એ કાર્ડ દીઠ એક કિલો બેગ એક બેગ મળશે, એનો કોઈ પણ ચાર્જ નથી. ત્યારબાદ ચણા પણ આ મહિને આપવામાં આવશે એનએફએસએ કુટુંબોને, એ પણ તમને કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે રાહત દરે, જેનો ભાવ છે ત્રીસ રૂપિયે કિલો. ઓકે, હવે મિત્રો આપણે આગળ જોઈએ કે જે તુવેર દાળ છે એ પણ આપવામાં આવશે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને. મેં આગળ કહ્યું તેમ કે પચાસ ટકા તુવેર દાળની ફાળવણી થઈ છે, તો કાર્ડ દીઠ એક કિલો મળવાપાત્ર થશે, પરંતુ જે પચાસ ટકા ગ્રાહકો પહેલાં જશે એમને જ દાળ મળશે, એ પચાસ રૂપિયાના ભાવે એક કિલો દાળ મળશે. ઓકે, નાવ મિત્રો જે બીપીએલ પરિવારો છે એમને ખાંડ મળવાપાત્ર થશે, એપીએલ કાર્ડને નહીં, ખાલી બીપીએલ કાર્ડ હોય એમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ ખાંડ મળવાપાત્ર થશે, એનો ભાવ છે બાવીસ રૂપિયે કિલો. તો મિત્રો જે એનએફએસએ, બીપીએલ અને એપીએલ પરિવારો છે એમને આટલું મળી રહેશે. ઓકે, હવે આપણે નેક્સ્ટ જોઈએ કે જે એનએફએસએ, એપીએલ અને બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો છે એમને દર મહિને એક કિલો મીઠું એક રૂપિયામાં આપવામાં આવે છે. તો એ જેટલા પણ કાર્ડ ધારકો છે એમને મીઠું તો આપવામાં આવે જ છે. બીજું કે જે રેશનકાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા, બાજરી, બેગ એ બધાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે. આમ બે વિતરણ અલગ અલગ હોય છે, જેથી લાભાર્થીએ બે વખત પોતાનો ફિંગર આપવો પડે છે અને પોતાનું રાશન દુકાનેથી લઈ શકે છે. તો મિત્રો આ રીતે માર્ચ મહિનામાં તમને આટલી બધી વસ્તુઓ મળશે. તો તમે ટોટલ છ થેલી લઈને જજો બીપીએલ અને અંત્યોદય ગ્રાહકો, અને એક થેલી તમને ફ્રીમાં મળશે. તો આટલી થેલી લઈને તમે જશો તો તમારો જથ્થો તમને મળી રહેશે. તો બસ મિત્રો વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રેશન કાર્ડને લગતા દરેક વિડીયો આ ચેનલ પર અપલોડ થશે અને એની જે પણ સચોટ માહિતી હશે એ આ ચેનલ પર મૂકવામાં આવશે. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.